ભગવદ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણએ 5 એવા કૃત્યોને મહાપાપ ગણાવ્યા છે જેના માટે વ્યક્તિને ક્યારેય માફી મળતી નથી. આવી સ્થિતિમાં આપણે ભૂલથી પણ આવી ભૂલો ન કરીએ અને કાન્હા દ્વારા બતાવેલ માર્ગ પર ચાલીએ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી હે નાથ નારાયણ વાસુદેવ. વિશ્વના રક્ષક અને વાંસળી વગાડનાર કાન્હાના અનેક નામો છે. ભગવાન શ્રી કૃષ્ણ દરેકના પ્રિય છે. દરેક વ્યક્તિ કાન્હામાં વિશ્વાસ કરવા અને તેમના દ્વારા બતાવેલ માર્ગ પર ચાલવા માંગે છે. અને હમણાં જ શ્રી કૃષ્ણ કન્હૈયાનો જન્મદિવસ પણ આવ્યો છે, કારણ કે કન્હૈયાનો જન્મ અષ્ટમી તિથિએ થયો હતો, તેથી આ તહેવારને જન્માષ્ટમીના નામથી ઉજવવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણના ભગવદ ગીતામાં આપેલા ઉપદેશો વિશે જણાવવા જઈ રહ્યા છીએ. તેમણે આપણને 5 વસ્તુઓ કરવાથી બચવાનું શીખવ્યું છે, કારણ કે આ મહાપાપની શ્રેણીમાં આવે છે. આમાંના કેટલાક એવા કાર્યો છે જે લોકો એવા સમયે પણ કરે છે જ્યારે તે બિલકુલ ન કરવા જોઈએ, અને અમુક એવા પાપ છે જે કરવા ના હોવા છતાં પણ થઈ જતા હોય છે. આપણને પાપ કરવું ગમતું નથી પણ પાપ થઈ જતું હોય છે. એવી પરિસ્થિતિમાં આપણે જો આ સંદેશો યાદ રાખીશું અને દરેક સુધી પહોંચાડીશું તો કદાચ 100માંથી એકાદ વ્યક્તિનું જીવન આવા પાપમાંથી બચી જશે. મિત્રો, મનુષ્ય જીવન એવું છે કે તેને સારું બનાવવા માટે સતત આવા સારા વિચારો કરતા રહેવું પડે છે અને પૂરી જિંદગી જતી રહે છે. તમે થોડો વિચાર કરજો કે તમે ગમે એટલે સારા કેમ ના હોય છતાં પણ ખરાબ રસ્તે ઝડપથી દોરાઈ જવાય છે. ખરાબ વ્યક્તિ બનવું બહુ જ સહેલું છે અને સારા બનવું પણ એટલું જ સહેલું છે, પરંતુ સારું વ્યક્તિત્વ કરવા માટે સાવધાન રહેવાની જરૂર છે. આપણે સૌને ખબર જ છે કે આ પાપ છે, તેમ છતાંય શા માટે એવા પાપ કરીએ છીએ? એ જ તો સંદેશો છે ભગવદ ગીતાનો, એ જ તો સમજવું છે આપણે. એટલે જેને ખરાબ સંગત થઈ છે, જેને ખરાબ લત લાગી ગઈ છે, જેને પાપ નથી કરવા છતાંય થઈ જાય છે, જેને સુધારવું છે તેને આ વિડિયો ખરેખર શેર કરજો. આપણા સુષુપ્ત મનમાં આ પડેલું જ છે, બસ મારો પ્રયાસ માત્ર તેને યાદ કરવાનો છે, માત્ર તેને જાગૃત કરવાનો છે. તેથી કોમેન્ટમાં જય શ્રીકૃષ્ણ લખીને આ વિડિયોની શુભ શરૂઆત કરજો. જો તમે પણ ભગવાન શ્રીકૃષ્ણના બતાવેલા માર્ગ પર ચાલવા માંગતા હો તો તેમના વિશે ચોક્કસથી જાણો. પહેલું છે કે હિંસા, પછી તે શારીરિક હોય કે માનસિક, બંને કિસ્સાઓમાં મહાપાપની શ્રેણીમાં આવે છે. ભગવદ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણએ દરેકને આ પાપથી બચવાની સલાહ આપી છે. જો તમે કોઈના દિલને ઠેસ પહોંચાડો છો તો તમને તેની સજા ચોક્કસ મળે છે. તેને માનસિક પાપ કહ્યું છે. આ ભૂલને માફ કરી શકાય નહીં. બીજું મહાપાપ છે કે ભગવદ ગીતામાં ચોરીને પણ મહાપાપ તરીકે વર્ણવવામાં આવ્યું છે. અહીં ચોરીનો અર્થ એ નથી કે કોઈની સંપત્તિ અથવા પૈસાની ચોરી કરવી, પણ કોઈની સફળતામાં અવરોધ કરવો અથવા વ્યક્તિની છબીને કલંકિત કરવી એ પણ ચોરી કહેવાય છે. સફળતા મેળવવા અને સમાજમાં માન સન્માન મેળવવા માટે વ્યક્તિનું આખું જીવન લાગે છે. હવે જો કોઈ તેની મહેનત બગાડે તો તેને માફી મળી શકતી નથી, એટલે આ પ્રકારની ચોરીથી બચવું જોઈએ. ત્રીજું મહાપાપ છે કે કલયુગમાં દરરોજ મહિલાઓ પર બળાત્કારની ઘટનાઓ જોવા મળી રહી છે. જ્યારે ભગવદ ગીતામાં બળાત્કારને સૌથી મોટું પાપ ગણાવ્યું છે અને તેની સજા આરોપીને ભોગવવી પડશે. ભગવાન કૃષ્ણએ હંમેશા આપણને સ્ત્રીઓનું સન્માન અને રક્ષણ કરવાનું શીખવ્યું છે. દરેક વ્યક્તિએ તેને પોતાના જીવનમાં અપનાવવું જોઈએ. સ્ત્રી લક્ષ્મીજીનું સ્વરૂપ માનીએ છીએ અને તેના ઉપર ખરાબ દૃષ્ટિ કરવી એ કેટલી હદે સારું કહેવાય, જરા આના ઉપર વિચાર કરવો જોઈએ. આપણી બહેનો અને દીકરી પણ સુરક્ષિત રહેવી જોઈએ. ચોથું પાપ છે, ભગવાન શ્રીકૃષ્ણ કહે છે કે ઈર્ષ્યા અને અહંકાર વ્યક્તિને ખોટા રસ્તે લઈ જાય છે. જ્યારે વ્યક્તિ ઈર્ષ્યાની લાગણી આવી જાય છે અને અહંકારના પ્રભાવ હેઠળ જતી રહે છે, પછી તેને સારા અને ખરાબ વચ્ચેનો તફાવત સમજાતો નથી. આ સમય દરમિયાન તે કેટલીક એવી ભૂલો પણ કરે છે કે તેને માફ કરવાને બદલે માત્ર પસ્તાવો જ મળે છે. તમે જ વિચાર કરો કે જ્યારે તમે કોઈની ઈર્ષા કરો છો ત્યાર પછી તમારું મન સ્થિર નહીં રહી શકે, તો પછી ઈર્ષા કરવાથી બીજા કોઈનું નહીં પણ પોતાનું જ અહિત થાય છે. તો પછી ઈર્ષાનો ત્યાગ કરવો સારો કે ઈર્ષા કરવી સારી, તમે જાતે જ વિચાર કરજો. અને અહંકારમાં માણસનું પતન થઈ જાય છે. મિત્રો, એકવાર કરેલો અહંકાર કે અભિમાન તમારા મનને બેચેન કરી દે છે. તમે જાતે આ અનુભવ કેટલીય વખત કર્યો છે, છતાં કેમ અહંકાર છૂટતો નથી, જરા વિચારજો. તેથી જ ભગવદ ગીતામાં ઈર્ષ્યા અને અહંકારને મહાપાપ તરીકે વર્ણવવામાં આવ્યા છે. અને પાંચમું મહાપાપ છે કે આજની દુનિયામાં દરેક વ્યક્તિ લોભમાં વ્યસ્ત રહે છે, પરંતુ તમને જાણીને આશ્ચર્ય થશે કે તે એક મહાન પાપ છે. ભગવદ ગીતામાં શ્રી કૃષ્ણએ કહ્યું છે કે લોભ હંમેશા ખરાબ કાર્યોને પ્રેરિત કરે છે. લોભી વ્યક્તિ ખોટો રસ્તો પસંદ કરીને બીજાને નુકસાન પહોંચાડે છે. તેથી દરેક વ્યક્તિએ આ પાપથી દૂર રહેવું જોઈએ. તમે જોયું હશે કે અતિશય લોભને કારણે તમે કેટલું ખોટું કામ કરવા પ્રેરાઈ જાવ છો. જો તમને ગમ્યું હોય તો શેર કરજો અને બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.